અનકૃતિકેત બિયારણ એટલે 4BT 5G 4G 5G નામના બિયારણ આવે અને બિલ વગરના બિયારણ આવે, એમાં બિલ હોતા નથી ઉપલબ્ધ અને લલચાવી ફોલાવીને ખેડૂતને વેચવામાં આવે. ઉત્પાદનનું નામ દઈએ કે ભાઈ આના આટલા મણિકા થાય, એટલા મણિકા થાય, આ પ્રકારનો રોગ નહીં આવે, આવું આવશે, એવી રીતે એગ્રોવાળા વિવિધ વિવિધ એગ્રોવાળા વેચે છે ખેડૂતને. એનું ઉત્પાદન શું થાય એ કાંઈ કહેતા નથી, બરોબર છે. અમે અધિક કચેરીઓમાં રજૂઆત કરવા છતાંય અમને ઉચિત ન્યાય ક્યાંય મળેલ નથી. કોઈ પણ કચેરીમાં અમને જવાબ દેતા નથી. અમે ખેડૂતની રજૂઆત લઈને વાર વાર જાય છે બધી રીતે. એગ્રોવાળાને અમે કીધું ભાઈ તમે આ બિલ વગરનું બિયારણ તમે વેચો, આનું બિલ તમે કેમ અમને દેતા નથી, બિલ દેતા નથી અને ડબલ ભાવે વેચાય.
કઈ એગ્રો કંપની છે અને એ વેચે છે?
ટોટલી 4G 5G નોખી નોખી નામની કંપની 4-5 કંપનીઓ છે, નોખા નોખા નામથી વેચે. વાગડ આવે, દિગ્ગજ આવે, તેજા સુપર આવે, ઘેલો આવે, ઘણી બધી વેરાયટી 4BT 5G આવે, બરોબર છે, એ વેચે છે. એની માથે કોઈ જાતની એક્શન લેવાતી નથી. અધિકારીઓને રજૂઆત કરવા છતાંય અમારે અહીંયા લગન મીડિયા સુધી પૂગવું પડ્યું અને ખેડૂત માટે કાયમી અન્યાય થાય, આજ નહીં કાયમી માટે. આ દવા આ કારણ એક નહીં, આની માથે દવા પણ એવી આવે છે, ડુપ્લિકેટ દવાઓ પુષ્કળ બજારમાં વેચાય છે કે એનું કોઈ જાતનું ખેડૂતને રિઝલ્ટ જ નથી મળતું.
તમે ક્યાંના ખેડૂત છો?
ગામના ખેડૂત, અમે 5 ખેડૂત આવ્યા, એ જામજોધપુર તાલુકો અમારો, જામનગર જિલ્લો, અને અમે જામજોધપુરમાં રહી છીએ.
કેટલા ખેડૂત અસર કરે છે?
ઘણા બધા ખેડૂતને અસર કરે, એક ખેડૂત નહીં, તમામ ખેડૂતને આ અસર કરે. દવા ડુપ્લિકેટ આવે, તમે છાંટો તો દવાનું રિઝલ્ટ ના આવે, દવા ના આવે તો પૈસા તો પાણીમાં જ જવાના. સરકાર એની રીતે પ્રકાર એની, પણ હાલ અધિકારી એના કઈ કરતા જ નથી. વાંહે સરકાર એની રીતે પ્રયત્નશીલ છે. અટાણા જે પકાણા છે આ મોસમની વરસાદના એ જાજા 4G 5G બગડ્યા છે.
ઉત્પાદનમાં કઈ કઈ પ્રકારનું નુકસાન થાય?
ઉત્પાદનમાં જો પહેલા નંબરમાં આમાં એવું નથી, આમાં એવું અંદર શું ક્વોન્ટિટી આવે કાંઈ એનું નથી કે આમાં આ તમે વાવશો એટલે 100% થાય, આના મણિકા આટલા થાય. તમને એમ કીએ કે મણિકા થશે, એનો પાક પછી એના ઝીંડવા ના ખુલે, એમાં ના ખુલે, ઈયળ આવે, કપાસનો પાક સરખો ના ખુલે, એવું અમે બધું એમાં બનતું હોય છે. અને અમુકમાં રોગે એવા બધા આવે કે કપાસ પાડવો જોઈએ. મારે ખુદને મેં 4BT આવેલો હોય, આવેલો કપાસ હાલની તકે મેં પાડી નાખ્યો હોય, પાડીને એમાં બીજી જણસી વાવેલી છે. ખેડૂતને માર પડે, એક માર વધી જાય છે, નફાના ધોરણ થઈ જાય છે, આવું બધું બને છે, વાર વાર બને છે.
ઓરિજિનલ ડુપ્લિકેટમાં ડુપ્લિકેટ ભાવ ફેર,
ઓરિજિનલ ડુપ્લિકેટ નથી, આ 4BT 5G આવે ને એનાથી નુકસાની જાજી છે.
ભાવમાં કેવો ફેર છે? તમે
ભાવ કાંઈ ફેર ના પડે, કપાસની ક્વોન્ટિટી હરખી જ થાય, ભાવ હરખો જ આવે, ભાવમાં કાંઈ લાંબો ફેર ના પડે.
અરે આ બિયારણ ભાવ શું છે એ?
આ બિયારણના ભાવ 1500 રૂપિયા લે, કોઈ 1000માં દે, કોઈ 1200માં દે. એક ને એક બિયારણ હોય, આ કોથરી છે વાગડની, બરોબર? તો વાગડ તમને એક જ દુકાનેથી, નોખી નોખી દુકાનેથી તમે દુકાન આવો તો ક્યાંક 1200 નું મળે ને ક્યાંક 1500 લે, જેવો જેવો ઘરાક એનો અને જેવી રીતે ખરે જેવી રોકડેથી લે તો ઓછા પૈસા, બાકી લે તો વધારે હોય.
ઓરિજિનલ કેટલા મળે છે ને?
ઓરિજિનલ 850, 860-65 રૂપિયા સમથિંગ ભાવ છે ગવર્મેન્ટનો. બોલગાર્ડ જે માન્યતા છે ગવર્મેન્ટનું, એના 800થી 750 સમથિંગ લે એગ્રોવાળા.
નકલીના 1200 રૂપિયા.
અને આના 1200 લે ને 1500 લે. મારી ખુદ પાસેથી મેં 1500 રૂપિયામાં ખરીદી કરેલી તેજા સુપર બિયારણ, ડોક્ટર ઢોલરિયા સાહેબનું તેજા સુપર આવે, મેં 1500 રૂપિયામાં ખરીદી દીધેલું, રોકડા પૈસા લીધેલું છે.